શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
કરતા હું ને મારા છોકરાને ચોકી કરવી પડશે. તને કહું, બહુ દાડા પીતો છે, બહુ સંગે ચડ્યો આવી રહ્યો. અને કરવું ચિયા ભાઈબંધ હોય એના હાથમાં. એક વખત ભાઈબંધ આવી ગયો ને માતાના કસમથી મહિના શો પૂછો કરવી જ પડશે. એના ભાઈબંધો હી ને એમ પૂછવું પડશે એકબીજા. પણ અરે ગોગાઈ દર્શન કરીને આ બાવળિયા સાઈડ જવું પડશે. એ સાઈડ ચોક પીતા જશે. અરે આમ પકડવા જ પડશે, કરવી જ પડશે. હડો, ગોગાઈ દર્શન કરવા જવા દે મને. તો જય ગોગા મહારાજ. જય ગોગા મહારાજ. હલો કરજે જય ગોગા મહારાજ. હા હા, કરંટે હા હંતાઈ રહેવું પડશે. પેલા બોકડા ને અરે પીન ઊંઘી પેલા આટલા હંતાઈ રહ્યા છે, દેખાતો જ નહીં ને. હા, નહીં દેખાતો. બસ ત્યાં આટલા હંતાઈ રહ્યા છે.
તારે પીવા જવાનું? પેલી કોથળીઓ પીવાની કેમ કે?
કોથળીઓ નહીં હોય.
ના, બાટલા છે હો ને. બે બાટલા તું લઈ લે. ના ના, એક જ લઈએ બે વચ્ચે. નહીં, પૈસા નહીં. આવજો બાટલો. લે હા, લ્યો.
100 રૂપિયાનો એક ભાઈ. લા પૈસા લાવો.
પેલા પૈસા 50 રૂપિયા કર લે તું. 50 રૂપિયા કર લે ભાઈ. લાવો દારૂ. લે લે.
ઉભો રહો ભાઈ, એક બાટલો લાવ્યો, 1000 રૂપિયાનો છે.
ચો હા.
એક જણનો ચડશે, કદી આખી જિંદગી નહીં ઉતરે.
પછી હું બતાવું ખરા. ઓહો.
કાચનો.
કાલ લઈ જાવું આવ્યું. કાલ કાલ આયો આ પીએ એનો કાલ લઈ જવાનો. આજ પીને બેઠા બેઠા પીએ. ઉપર બેઠા બેઠા પીએ આપણે બે જણા.
4 ઘંટા તું ચાર બોલા.
ના, હું અડધો પીવું, તું આટલો પી.
ઓય બેસી પીએ.
આટલો બેસી
લઈ જા.
આટલો તું પી, આટલો બધો હું પી.
અરે ના.
ચમ?
આટલો ના પીવાય.
તાજુ લો.
આટલો હું પીવું, આટલો તું પી.
ના ના, ચાલો, આટલો હું પીવું, તું આટલો પી.
ના ના, જો.
ના, આપણે બે આખો પીએ. તું આટલો પી, હું આટલો.
હા હા.
લે, તું પેલા પી લે.
લાવજે.
લે.
લે પી.
અરે, આનો નાહી દે. લે.
લે.
લે, ઊભો થા કે લે. ચમ હું જાય તારા દીવે તું લે.
લે.
અરે, તાર કાકો લાગે.
લા કાકો.
હા, તાર કાકો આ નતા હોય. લે, ઊંઘ ચમ આવે તને? ઊભો થા કે લે, ઊભો થા. લે, મોટા કે
પૂરા.
મોટા કે એ તાર કાકોએ પૈસા તને કેટલા રૂપિયા આલ્યા?
50.
બીજા 50 રૂપિયા પડ્યા?
ના.
મારા ફોન બીજા પડ્યા.
હવે મોટો નહીં પડ્યા.
જો, હું 400 રૂપિયા લાવું, તું 100 રૂપિયા.
હા.
આ પેલું 500 વાળું પીએ. 400 રૂપિયા તું લાવ, 400 રૂપિયા હું લાવું.
તો 200 રૂપિયા વધી.
આ 200 રૂપિયા આપણે પડે લાવી દેવું. સિગરેટ ને પડે કન બધું લાવશું.
એ ના લાવશું.
હા.
પણ મોટું પેલું 50 રૂપિયા કિલો લાવીએ.
ચીવ પેલું વેફરનું મોટું આવે ને એનું લાવીએ 50 વાળું.
હા.
ને એક હેર્યું ને એક શીંગ ભજીયા લાવીએ.
હા.
પેલું મોટું પેકેટ આવે ખબર?
હા.
ને સસો તું લાવ.
હા.
મોટું લાવીએ.
હા.
પેલું આવું આવું ખબર?
હા.
એવું લાવીએ.
કાલ લાવશું.
લે હેડ. આ ગોપાલ મંદિર આગળ બેઠે.
એ કદે ઊંઝે.
ઊંઝે જ બેઠે એમ કે.
ઊંઝે આપણે.
ઊંઘું હા? આવી હેડ તાર. ઘરમાં ચોરી કરીને તું પૈસા લેતા આવજો હો.
હા.
મુઈએ લેતા આવ્યો. કરજે, કરજે.
અલ્યા અલ્યા.
એ નહીં, જો પિત્તળ નો હોય ને, પિત્તળ નો પેલો વાહન આવી એને વેચી મારીએ.
હા.
અત્યારે ભાવ હો.
અત્યારે સસ્તો.
મુએ વેચ, તું બે બેડો વેચી માર, મુએ બે બેડો વેચી મારું. આ ગોપાલ નહીં ઊંઝે હેડ. હેડ. અરે અરે ઊંઘું બેઠ છે, બેઠ છે, ઊંઘેંગે.
તને હવે આવી જ છે પીન બહુ પીધો અને કોઈ ઠેકણો હ ની બાપને તો હું પથારી ફેર્યો ને આના તો બે ટોટિયા જુદા કરી દઉં હાલ જ. આ બાજુ વાંચવું આપું. આને બહુ પીધો. વાયદા વાયદા વાયદા. હે તમે હા, તને પીતો શીશો તું?
મજો કાકા. મજો.
હા, તારા બહુ ટેણીઓ બહુ પીવે. તારા બાપનો તો તું હું ટોટિયા ભાગું ને તારા તું મારા છોકરાને પીતા તમ શીખવાડ્યો? હા, તું મારા છોકરા પીતા તમ શીખવાડ્યો? હા, તું આમ પણ કેવો પણ. હા, તું મારા છોકરાને પીતા તું કાકા કહે જ નહીં મને, કાકા કહે જ નહીં.
દુશ્મન કહું.
હા હા.
આ દુશ્મન.
હજુ દુશ્મન કાઈ જાય, દુશ્મન કાઈ જાય.
કાકા વાગો.
અરે આ ઠેકને તમે ઊભો તા થા થા કરો. હા, ઊભો થાય હે તારા બાપના જોડે. હે, તું ઊભો થા. અને અડ્ડો તારો અડ્ડો તો હા.
તો યાર મને નહીં ખબર.
હેડ હેડ, આમ આગે થા.
કાકા ભાઈ જો.
આગે થા, આગે થા કે આગે થા, આગે થા.
કાકા ભાઈ જો.
આ બીજો પાકું છું ને આ બીજો પાકું.
ભાઈ જો. ભાઈ જો કાકા.
પૂછા ભાઈ નાખ્યું. તું ખાલી હેડ, આ ઠેકડો તમ જાય.
ભાઈ જો.
ઊભો થા, ઊભો થા. અલ્યા ઉપર થાકી થા. હજુ
ના થાકી રહ્યો એક શું કરું લે લે ગિલબરમાં છોકરા છે મારી લે જવા દેવાની વાત નહીં આ તો. મારો છોકરા મારા છોકરા મારા વગર વાપરે.
લે આ ચિયો આવે લે. તને ખબર હે લે? તને ખબર હે લે હકીકતની? તને હકીકતની ખબર ખબર હે?
હું મને મારા મારા દારૂ?
આ બે દારૂ પીતા શીશાઈ તારા છોકરા શીખવાડતા શીખવાડ્યું.
કાકા ઉભા રહો, ઉભા રહો. મારા છોકરા વાદળ તારે.
ઓય, તું તો કોને મારી?
મારા છોકરા વાદળ તારે. લે લે હું લે હાથે લે.
પાછા પાવડું કરતા શીશોઈ. હા, આગળ તું.
અલા, મને દારૂ ઉતરી ગયો.
આગળ આગળ દારૂ દારૂ આનો
ઓ, એ દારૂ પીતા તારે.
લાગતો તો જાય. હા?
ઓય,
મહી નાખું.
આ એક આજો.
તારા છોકરા, તારા છોકરા
લે મને.
ઓય ઓય ઓય.
ઓ વગર વગર ને મને મારો.
બોલે. તારા છોકરાએ મારા છોકરાને દારૂ પીતા શીખવાડ્યું.
તમારા છોકરાએ મારા છોકરા
અલે આ તારો ઠેકડો પડ્યો ને એને શીખવાડ્યું.
એને શીખવાડ્યું.
લઉં કોની કોક સજા ઓ, તારે એવી તો વાત
હુઆ. લે હેડે. લે, બાપુ થાકી રહ્યો. કાકા દોરે માથે નહીં થાકી રહ્યો તો દોરે ભાઈ આપણે ત્યાં ઘરે જવાની વાત. ઘરે ખાવા રાખીએ તો હરુભર ના ખાવા એટલે ખાવા.
અલે હું ભાજી નાખ્યો.
ભાજી નાખો તમારા છોકરા. આ હડ્ડા વાળો ચિયો છે?
હા, અડ્ડાવાળો.
એને મારવાનો પેલો. આપણા ગામમાં ચોય હડ્ડો નતો એકે. આ નવો જગ્યાએ હડ્ડો બનાવ્યો છે એક.
હમ.
ભાજી નાખવાનો એને.
એ ચિયો હા અડ્ડાવાળો એને તો
હડ્ડા વાળો લે. હડ્ડા વાળો ટૂંપા લઈ હડ્ડામાં જઈ મહી નાખું.
ઓન ઘેર જઈને તો વાત હોવાની.
હવે ઘરે જઈને વાત હેડાવો.
હેડો.